ના ભાલો ના બરછી ના તોપ તલવાર, પણ તારું કટક કટક કાળો કોપ. હે તું તો વણ રે ઉકેલવાણિયા, ના ભાલો ના બરછી ના તોપ ના તલવાર, પણ તારું કટક કાળો કોપ. તું તો વણ રે ઉકેલ વાણિયા. ના ગાંધી બાપુને તોપની જરૂર પડી, ના તલવારની, ના ભાલાની, કાંઈ શસ્ત્રોની જરૂર ના પડી. એક સત્ય, અહિંસા જેવા પરમ સત્યોના મદદથી, એવા મૂલ્યોના મદદથી આખા ભારતને આઝાદી અપાવી. અને એ આઝાદી આપ્યા પછી શ્રી કાગ બાપુ ગાંધીજીને કાગળિયું લખતા એમ ગીત લખીને મોકલે છે કે ગાંધી, તને હું કુંભારની ઉપમા આપું છું અને તારે હવે આ ભારત દેશની પરંપરા સાચવવાની છે. એ જૂના ચાકડા ઉપર જેમ ચાકડો ફરે અને નવા નવા પિંડ ઘડાય, નવા નવા ઘડા ઘડાય, એમ તારે નવા કાયદા ઘડી આ જૂની ભારતની ભૂમિને સાચવવાની છે, પરંપરાને સાચવવાની છે. અને એ જ કાગ બાપુનું આજે અમે એક ચાકડો ગીત રજૂ કરવા જઈ રહ્યા છીએ.
હળવે ફેરવજે જૂનો ચાકડો, હળવે ફેરવજે જૂનો ચાકડો, ચાકડે ઉતરજે નવા ઘાટ રે, આખા દેશના બાપુ, હળવે ફેરવજે જૂનો ચાકડો. માટી મેળવજે જૂની ખાણની, માટી મેળવજે જૂની ખાણની, નવા કુવાના પાણી આપજે આખા દેશના બાપુ, હળવે ફેરવજે જૂનો ચાકડો. રાત્યું જવા દે ગારો પાકશે, રાત્યું જવા દે ગારો પાકશે, અણુ અણુમાં થઈ જાય એક રે, આખા દેશના બાપુ, હળવે ફેરવજે જૂનો ચાકડો. જાડે ગળને ગારાને ગાળજે, જાડે ગળને ગારાને ગાળજે, રાઈ જેવા કકરા ન રહી જાય રે, આખા દેશના બાપુ, હળવે ફેરવજે જૂનો ચાકડો. ગળજે ગોળાને મોટા માટલા, ગળજે ગોળાને મોટા માટલા, ઢાંકણી નાની ભૂલમાં નો રહી જાય રે, આખા દેશના બાપુ હળવે ફેરવજે જૂનો ચાકડો. ગળજે નળિયાને માથે મોબિયા, ગળજે નળિયાને માથે મોબિયા. રાતની આંખ્યું કોડિયા નો રહી જાય રે, આખા દેશના બાપુ હળવે ફેરવજે જૂનો ચાકડો. ગળજે ભમલાને કાળી ફૂલડી, ગળજે ભમલાને કાળી ફૂલડી. રાખના ભેરું લોટકા નો રહી જાય રે, આખા દેશના બાપુ હળવે ફેરવજે જૂનો ચાકડો. મોટા હેઠે ને નાના ઉપરે, મોટા હેઠે ને નાના ઉપરે. ખડકી જોજે હેઠલો નો ફૂટી જાય રે, આખા દેશના બાપુ હળવે ફેરવજે જૂનો ચાકડો. વચમાંથી એકેના વાસણ કાઢજે, વચમાંથી એકેના વાસણ કાઢજે. એક કાઢ્યાથી સામ સામા પડાય રે, આખા દેશના બાપુ હળવે ફેરવજે જૂનો ચાકડો. ગામથી નોખો નિભાળો માંડજે, ગામથી નોખો નિભાળો માંડજે. બાવડો જોઈ જાળવી આગ્યું મેલ રે, આખા દેશના બાપુ હળવે ફેરવજે જૂનો ચાકડો. પાકે ગોળાને થાકે લોટકા, પાકે ગોળાને થાકે લોટકા. સૌને પાનક સૌની કિંમત થાય રે, આખા દેશના બાપુ હળવે ફેરવજે જૂનો ચાકડો. તારે ચાકડે ફર્યા બ્રહ્માંડો ફૂલડી, તારે ચાકડે ફર્યા બ્રહ્માંડો ફૂલડી. કાગવાંદે તમે વરદાના કુંભાર રે, આખા દેશના બાપુ હળવે ફેરવજે જૂનો.
ચાકડો, હળવે ફેરવજે જૂનો ચાકડો, હળવે ફેરવજે જૂનો ચાકડો, હળવે ફેરવજે જૂનો ચાકડો.